લોકસાહિત્ય ગુજરાતી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે નવા હો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
ઇજ્જત કામવી બહુ આકરી છે, કામવી બહુ આકરી છે, પણ કાયમા પછી એને ત્યાં જાળવી રાખવી નહીં તો લોઢાના ચીણા ચાવવા જેવી છે. હાવ કાતે તાતણે લટકે, એક પગલું અવરું પડ્યું નથી, હાથ પેઢીની ગઈ નથી. કામ બી ઘણી આકરી છે. હા, ઘણા વાતો કરતા ને ફલાણા ઠેકાણે ગયા હતા, અમારે કોઈ ધડોય ન કર્યો. એને પૂછું, ધડાને પાણો જોઈએ, વાણિયાની દુકાનમાં પીડ્યો હોય તો ઘહાઈ ગયો હોય, લાહો થઈ ગયો હોય. અહીં ગહાણા વિના ધડા ન થાય, મૂર્છિત ગહાવું પડે નાત માટે, કુટુંબ માટે, પછી ધડા થાય. ઇજ્જતનું કફન ઓઢી કાળ જાય અને કેણી રીએ રીએ ભલાની વાત, આ તો સમંદર લંઘી સાત પછી મોર હાલે મેપડા. એ તો કાળ જાય અને કેણી રીએ, સમય વ્યો જાય સાહેબ, વાત રહી જાય, માણસનું નામ રહી જાય. કાળ જાય અને કેણી રીએ પછી રીએ ભલાની વાત. આ તો ભલમનસાઈ રહી જાય છે, જે જે કરી ગયા છે એની ભલાઈ રહી જાય, એની વાત રહી જાય. કાળ જાય કેણી રીએ અને રીએ ભલાની વાત, પણ સમંદર લંઘી સાત, એને કોઈને કેવું ન પડે. એ તો પાણીમાં તેલનું ટીપું પડે પછી એને તમે પ્રસરાવવું ન પડે, એની મેળે પ્રસરી જાય. એમ એક વખત ઇજ્જત કમાય ને પછી વાવડો વાટ લઈ જાય, એની મેળે પ્રસરી જાય, પલાક આપી જાય. પણ એ એને માટે થઈ અને તન ધન બધું ખૂબ ગહાવવું પડે. હા, એટલે ઘણી વખત એક દોહો હું કહું છું કે કાહે કણનો નીપજે અને ખર કે કાણ નો હોય. શેરડીની માથે ફૂમકા થાય એને મારે કાઠિયાવાડમાં કાહિયા કહીએ. તમારે શું કહેતા હોય ખ્યાલ નહીં, સમરા કહીએ ને, અમારે એને કાહિયા કહીએ. એ ફૂમકા થાય, પાણત્યો પાંચ ગણું પાણી પાય, દસ ગણું ખાતર નાખે, એ ફોફા થઈને ઉડી જાય, એમાં કોઈ કણ ન બંધાય, કારણ કે શેરડી છે આંખેથી ફૂટે, એને કણની જરૂર ન હોય. પાંચ ગણું પાણી પાય, દસ ગણું ખાતર નાખે, એમાં કણ ન બંધાય. અને વિડીયાવાળા ભાઈ તમે ગોઠવીને બેસી જાઓ, કાં તમે સાઈડમાં ઉભા રહ્યો. હા, આપને ઉપર તો, તો સાઈડમાંથી લ્યો, કારણ કે ન પાછળવાળાને દેખાવ, ન મને એ દેખાય. હા બસ, કારણ કે આ તો લાઈવ પ્રોગ્રામ છે, આ તો હામ હામી નજરું મળે, ભાવ મળે, પ્રેમ મળે, લાગણી મળે, તાલી મળે, પડકારો મળે, હોકારો મળે, અને એ પછી જે યાદ આવે ને. બાકી નીકળું સાંભળવું એટલું મહત્વનું હોય. તમને વીસ રૂપિયામાં લતાજી સાંભળવા જડે, તમને દેખાતો નથી. સીડી લઈ ગયો એટલે મોબાઈલમાં યુટ્યુબમાં દેખાય હોતે, પણ એ કચકડામાં મઢાઈ ગયું છે, મૃત થઈ ગયું છે. અને અમે તમારા આમાં જીવતા જાગતા બેઠા છે. એ વેત્યાણ પાણીમાં બંધિયાર પાણીમાં જેટલો ફેર પડે ને એટલો લાઈવ પ્રોગ્રામમાં કેસેટમાં પડે.
આમાં તો તમારા ભાવ ઉપર અમને યાદ આવે. હા, તમારો ભાવ. સાધન વહા ગાઈએ જહાન હોય સુજાન. મારે કવિ એમ કીધું છે કે વિદ્વાને ત્યાં જઈને જ બોલવું જોઈએ, ત્યાં જઈને જ ગાવું જોઈએ, ત્યાં જઈને જ કલા રજૂ કરવી જોઈએ જ્યાં કિંમત કરનારા હોય. સાધન વહા ગાઈએ જહાન હોય સુજાન, કે કેમ કે અધૂરા દુવા પૂરા કરે અને પૂરા કરે વખાણ. અહીંથી કડી ચુકાઈ જાય તો સામેથી પૂરી કરી દે ને પૂરું બોલાઈ જાય, તેને તાલી પાડી હોંકારો પડકારો દઈ અને વધાવી દે, આવો માઈ આવો. એટલે કીધું છે કે વિદ્વાને પોતાની વિદ્યા સહિત મરી જાવું, પણ ખારા પાટમાં કોઈ દી બીજ ન બોવું. કલાકારે વિદ્વાને પોતાની કલા સહિત મરી જવું, પણ ખારા પાટમાં બીજ ન બોવું. તો કાહે કણનું નીપજે. પાંચ ગણું પાણી પાય, દસ ગણું ખાતર નાખે, પણ કાહિયામાં કોઈ દી કણ નો બંધાય, ફોફા થઈને હમરા ઉડી જાય. કાહે કણ નો નીપજે અને ખર કેકાણ ન હોય. ગધેડાને માથે લાખો રૂપિયાનો હરંજા નાખી દો તો કોઈ દી ઘોડું ન થાય, કોઈ દી રેવાયલ ન હાલે. એને ગંગામાં નવરાવો તો એ ગધેડું ગધેડું જ રહે, એ કોઈ દી ઘોડું ન થાય. કાહે કણનો નીપજે અને ખર કેકાણ નો હોય, જાણપણું જગ દોયલું ધન તો કાલાવું નહીં હોય. ધન દોલત પૈસો માયા એ તો વેખલાઓના ઘરમાં હોય, કાલાઓના ઘરમાં હોય, ગાંડાઓના ઘરમાં હોય, એ તો કર્મને આધીન છે. ફિલ્મની નટીઓના ઘરમાં ત્રણ ત્રણ કરોડના બાથરૂમ છે. આ તો આ તો બધું આવવા વાળું ને જવા વાળું છે. આનું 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 બહુ એલું ન રાખવું. ઈશ્વરે દીધું હોય તો હારે માર્ગે વાપરી. એટલે તું ઘણી વખત મારે મારી કેસેટ ઊંધી બધા સાંભળતા છે ને, એમાં બધું સાંભળવા એને મળતું હોય છે કે દાતા હોય ને ઓયણી મંડાય, દાતા હોય ને ઓયણી મંડાય. દંતાળના હોય ને દાતા કહેવાય, આ વાપરે ને દાતા કહેવાય. દાતા હોય ને ઓયણી મંડાય, પછી વાવેતર થાય, પછી એમાંથી ઉપજ આવે. બાકી દાઢાઓમાં તો રાપું ચડે, બિડલાને ઉઠાવડાવવા હોય ને, જળામૂળ કાઢવા હોય ને, દાઢે વાવેતર થોડા હોય. દાતા એ જ વાવેતર હોય. અને જેને વાવણી કરી છે ને ખબર પડશે, ડાબા હાથ છે એ ઓયણી માથે હોય, જમણા હાથમાં રાહીને ખરપ્યો હોય. આ નિયમ છે. હવે તો ઓટોમેટિક આવી ગયેલું જોવા ન દડે, પણ ડાબે હાથે દાણો આવે, જમણા હાથે બળદિયાને ખરપમાં ખરપિયો મારે અને બાજરી પાકે ને ખેડૂતનો દીકરો રણવા દે. એટલે દ્રશ્ય જોઈજો, ડાબા હાથની માલિકો ડુંડું આવશે, જમણા હાથમાં દાંતેડું આવશે. તો જે હાથે દાણા વાવ્યા એ હાથમાં દાણા આવ્યા, જે હાથે બળદને ખરપિયા માર્યા હાથમાં દાંતેડું આવ્યું. આ હાથને હાથનું નથી ભોગવવું પડતું. આટલું સનાતન સત્ય કર્મનો સિદ્ધાંત આ જગતના પટમાં છે. કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા, અને જો જસુ કરઈ તાસુ ફલ ચાખા.
કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા. જેમ કોમ્પ્યુટરને ડેટા હોપી દો, તમે હુઈ જાવ એટલે આખી રાત કોમ્પ્યુટર કામ કે, એજ્યુકેટેડને ખબર હોય, ડેટા હોપી દો તો તમે હુઈ જાવ ને તો આખી રાત કોમ્પ્યુટર એનું કામ કરે રાખે. તમે ડેટા હોપી દીધો છે એટલે આખી રાત કોમ્પ્યુટરનું કામ કરે. એમ પરમબ્રહ્મ પરમાત્માએ અસ્તિત્વ રૂપી કોમ્પ્યુટરની માલિક આ કર્મનો સિદ્ધાંત હોપી દીધો છે ને પોતે હોળતાણી હુઈ ગયો છે કે હું કરે જાવ ભોગવે જાવ, કરે જાવ ભોગવે જાવ, એ પોતે હુઈ ગયો, આ કોમ્પ્યુટર કામ કરે છે. અને એમાં એ ઝડપે ચડે ને તેથી એને ભોગવવું પડે. હા, બ્રહ્માના બાપને નથી છોડ્યો કડી કહું કે જીવડો લીધેલો જેદી શ્રવણ કુમારનો, અંધો ને અંધી એની નજીરે તરે છે. દેવું રે કીધેલું જેદી, દેવું રે કીધેલું જેદી રાજા દશરથે ને પુત્રના વિયોગે એની દેયું તો પડે છે. કરેલા કરમના બદલા ભોગવવા પડે છે. દેવા રે પડે રે અંતે આવીને નડે છે રે. કરેલા કરમના બદલા ભોગવવા પડે છે. કરેલા કર્મના એક દિન ચૂકવવા પડે છે. લાજ રે લૂંટાણી જેદી સતી દ્રૌપદીની, ચાંદુ જોખમાણી એના પુરાવા મળે છે. કૌરવ કપાળા તેદી, કૌરવ તે દી પાંડવ પિલાણા ને હિમાળા ને માથે એના હાડકાં ગળે છે. કરેલા કર્મના બદલા ભોગવવા પડે છે. દેવારે પડે રે એક દિન આવીને નડે છે રે. કરેલા કરમના બદલા ભોગવવા.